નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને રવિવારે સવારે ગાંધીનગરના કુડાસણ ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા ની વિશેષ ઉપસ્થિતિમાં વાછાણી સ્પેશિયાલિટી કેર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ગાંધીનગર મહાનગરપાલિકાના mayor Shri Hiteshbhai Makwana, deputy mayor Shri Premalsinh goal, standing committee chairman Shri Jasubhai Patel પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકારી પ્રાથમિક શાળા, સેક્ટર સોળ, ગાંધીનગરની ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને શાળાને ભૂતકાળમાં જુડોમાં ગોલ્ડ મેડલથી ગૌરવ અપાવનાર દીકરી કુસુમ સિસોદિયાના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, કોર્પોરેટર, સેક્ટર સોળ શોપિંગ સેન્ટર વેપારી મંડળના સભ્યો શ્રી જીકે પરમાર, શ્રી વિજયસિંહ માજીરાણા, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શ્રી રાઠોડભાઈ, શ્રી યશવંતભાઈ તથા શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો તથા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાળા અંજલિ પટણી દ્વારા કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીઝ ગાંધીનગર ખાતે આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીના આશીર્વાદથી ખુલ્લી કિતાબ ન્યૂઝ પોર્ટલનું ગાંધીનગર ઉત્તર ના ધારાસભ્ય રીટાબેન પટેલની અધ્યક્ષતામાં થયું ભવ્ય લોન્ચિંગ. ગાંધીનગર ગાંધીનગર કેપિટલ સ્થિત બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના પીસ પાર્ક હોલમાં આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીના આશીર્વાદથી ખુલ્લી કિતાબ ન્યૂઝ પોર્ટલનું ભવ્ય લોન્ચિંગ યોજાઈ ગયું. આ પ્રસંગે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય ભગીની રીટાબેન પટેલ, ગુજરાત રાજ્યપાલના પ્રેસ સચિવ શ્રી ભ્રાતા હિરેન ભટ્ટ, ગાંધીનગર કલ્ચરલ ફોરમના પ્રમુખ અને વરિષ્ઠ પત્રકાર ભ્રાતા કૃષ્ણકાંત જહા, ચિલોડા સેવા કેન્દ્ર પ્રભારી રાજયોગીની બ્રહ્માકુમારી તારા દીદી, બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ ના રાજયોગા ટીચર બીકે કૃપલબેન અને ખુલ્લી કિતાબ ન્યૂઝ પોર્ટલના સ્થાપક તંત્રી નિલેશ કટારિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલા ઉદ્ઘાટન સમારોહ દરમિયાન મંચ પર હાજર મહેમાનોએ દીપ પ્રગટાવ્યો હતો. સ્થાપક તંત્રી કટારિયાએ ઉપસ્થિત મહેમાનોનું સ્મૃતિચિહ્ન અર્પણ કરીને સ્વાગત કર્યું હતું. નાની કુમારી અનન્યાએ તેના અદ્ભુત સ્વાગત નૃત્ય પ્રસ્તુતિથી લોકોને મંત્રમુગ્ધ કર્યા. કાર્યક્રમનું સફળતાપૂર્વક સંચાલન રાજયોગીની કૃપલ દીદીએ કર્યું હતું. અંતમાં સન્માનિત મહેમાનો અને કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોનો આભાર વરિષ્ઠ પત્રકાર ભ્રાતા તુષાર કોઠારી દ્વારા માનવામાં આવ્યો હતો. ગાંધીનગર મોટા ચિલોડા પાસે આવેલ મોટી સિહોલી ગામના એલિગન્સ રેસિડેન્સીમાં સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન ચિલોડા બ્રહ્માકુમારી સેન્ટરના સંચાલિકા બીકે તારાદીદી તેમજ સોસાયટીના ચેરમેન એસ કે માને તેમજ વાઇસ ચેરમેન આર કે મોદીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું.
જેમાં બાળકોના નિષ્ણાત સતીશ પરમાર, ખુશી હોસ્પિટલના કૃષ્ણસિંહ ઝાલા, જલારામ હોસ્પિટલના ડોક્ટર હાર્દિક વાઘેલા, યુનાઇટેડ ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર હાર્દિક તલાટી, હોમિયોપેથી કુરસિયા શેખ, આઈએમસીના દક્ષાબેન પટેલે પોતાની સેવાઓ આપી હતી. ગીર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે શિયાળાની ઋતુમાં બર્ડ વોચિંગ અને બર્ડ ઇકોલોજી પર વિશેષ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં બે ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જે થકી જાન્યુઆરી મહિનાની વીકેન્ડ બર્ડ વોચિંગ ટ્રેનિંગનું સફળતાપૂર્વક સમાપન થયું, જેમાં ગાંધીનગરના વિવિધ બર્ડ વોચિંગમાં રસ ધરાવતા લોકોએ ભાગ લીધો હતો. આ તાલીમ દરમિયાન ત્રણ દિવસ ઇન્દ્રોડા પ્રાકૃતિક ઉદ્યાનમાં બર્ડ વોચિંગ શીખવવામાં આવ્યું હતું અને એક દિવસ થોળ પક્ષી અભયારણ્ય ખાતે ફિલ્ડ ટ્રીપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.